ચાલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. તો સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. અને પોપટ છે ને જો અમે કઈચરા ખાય છે, દેખાય? બે પોપટ બેઠા છે, ભલે ઉડી ગઈ, પોપટ બેઠા છે. અહીંયા આવે છે, કાંઈ ચાલી ગયું બધી મજા આવી ગઈ છે ને ખાવાની કાંઈકરા. એ ઉડી ગયા દાદા, બે ઉડી ગયા, એક બેઠો ગયો. તો આજે છે ને મિત્રો આપણે જવાનું છે, થોડીક બહાર જવાનું છે. એટલે આપણે ખેતલા આપવાનું જે ધામ રહ્યું ને કડુકા ધામ, એને વટીને બીજું ગામ છે અહીંયા જવાનું છે. હું કલ્પેશ બે જઈએ છીએ. તો જો અહીં ક્યાં સુધારે શાક ત્રણમાં તાજા તાજા રીંગણા વીણી આવ્યા ખબર.
હા, તાજા તાજા વીણી આવ્યા, સુધારી નાખી, મૂકી દેવી.
હા, મસ્ત મસ્ત તાજા તાજા ફ્રેશ રીંગણા. હવે છે ને આપણે નીકળીએ આથી ઘરેથી અને હજુ પાછું જવાનું છે નવા ઘરે. નવા ઘરે બાઇક લઈને પછી નીકળવાનું છે. લગભગ ત્યાં પહોંચ્યું ત્યાં પહોંચવામાં લગભગ 1.5 1.75 કલાક જેવું થઈ જાય, કેમ કે 50-60 કિલોમીટર જેવું છેટું છે. ને બા જો શાક મૂકવાની તૈયારી કરે છે અને ભાઈ બનાવે રોટલા. આપણે હે ને શિરામણ કરી લીધું, ચા પી લીધી, હવે હે ને નીકળે. કાં કલ્પેશ?
હા, હાલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આપણે નવા લોકેશન ઉપર જવાનું છે.
શેરું તાર આવું હે? હે શેરું, એ શેરું તાર આવું હે? શેરું શેરું. હાલો ડાયરો, હવે ને આપણે નીકળીએ નવા ઘર બાજુ. હંચિકા શું બનાવે છે?
કંઈક બનાવે છે,
હે હે પોતું કરવાનું હે ને, સવાર સવારમાં પોતે કરવાનું. કાં હંચિકા?
કરવું પડે ને, અંદર જ.
ગંધારું થઈ જાય. ભાઈ શું કરે?
રસોઈ બનાવે.
હજુ રસોઈ બનાવે છે. શેનું શાક બનાવી તમે ખાતા જાય?
રીંગણા બટેકા. હાલો.
રીંગણા બટેકા. કુકર નથી ખાવું.
કા તમે વળી તારમાં છી આલ્યા?
અને ફરવા જઈએ.
હે, તો હારું લ્યો.
શિવમ હું તો હે.
હુતા હે, બધાય હુતા. એમે બે જ જાગી. એ તો બધાને પેલા જાગીને પછી ખાઈને પાછી હોઈ ગઈ.
તને ખબર પડી ગઈ સાવી લેવા? હે સોના?
મેં કીધું
તરકરા પોગી ગયા છે અને સુરત દાદા જો પાછળ દેખાય તમને, તરકરા ગામ આવી ગયું છે.
તો ડાયરો આપણે છે ને હિંગોળગઢ પહોંચી ગયા છીએ. નજીક જ છે, અડધો કિલોમીટર થાય.
રાજો કેતો
આપણે હિંગોળગઢ નો જે કિલ્લો રહ્યો ને એ બતાવું. હાલો અહીંથી બતાવી દો. જો ડાયરો આ રહ્યો કિલ્લો હિંગોળગઢ નો, જૂનો કિલ્લો. અહીં હાલો હારો છે ને નીચે ઉભા રહીને બતાવી દઈએ હરખી. ઓલું ચાલુ કરી દઈએ, હરખો વિડીયો નો શૂટ થાય. હવે ને ડાયરો ફટાફટ છે ને નીકળીએ. હજુ અહીંથી લગભગ 20 કિલોમીટર જેવું થાય, 15-20 મિનિટ જાય થાય પહોંચતા. નીકળીએ ફટાફટ. આપણા ડેસ્ટિનેશન ઉપર છે ને પહોંચી ગયા છીએ. 9:30 થઈ ગયા હતા. અત્યારે તો જો કે 9:45 થઈ ગયા. આવ્યા ને 15-20 મિનિટ જેવું થઈ ગયું ને બેઠા ને આવ્યા છીએ મિત્રો. આપણે પ્રાકૃતિક ખેતી છે ને ફાર્મ છે ને આપણે હિતેશભાઈની વાડી આવ્યા છે મુલાકાતે, થોડીક ઘણી માહિતી લેવા માટે અને કંઈક એક બે વસ્તુ લઈ જવાની છે ને થોડા જણા જાજા છે ને દેશી બિયારણ છે એ લઈ જવાના છે. તો હાલો હવે ને તમને હિતેશભાઈ સાથે મુલાકાત કરાવું. જો આ બાજુ બેઠા હિતેશભાઈ. કેમ છો હિતેશભાઈ?
બસ મજામાં ગયો.
કલ્પે બેઠો ને જો એમની પ્રાકૃતિક ખેતી કરે ને જો આ બધી દેશી બિયારણ છે બધા ચાલુ જ હજુ.
બિયારણ છે, પેકિંગ છે, જો અલગ અલગ.
જો અહીં ક્યાં બધા ને બોક્સ પીડ્યા એને બાકી બીજા બધા પેકિંગ થઈ ગયેલા, મોકલવાના છે પાર્સલ જુદા જુદા લોકેશન ઉપર, મોટા મોટા સિટી. તમારે કોઈને ને મિત્રો આપણે દેશી બિયારણની કીટ જોઈતી હોય આપણે કિચન ગાર્ડન માટે, તો એના માટે ને હિતેશભાઈ થોડીક ઘણી માહિતી આપજો.
નમસ્કાર મિત્રો, મારું નામ છે હિતેશભાઈ શિવાભાઈ મેણિયા, ગામ વડાળી, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. તો તમે જો આજ જોઈ રહ્યા છો, આજે સવજીભાઈની આવ્યા છે અમારા ફાર્મ ઉપર. ઘણા સમયથી એનો વાતચીત અમારે થતી હતી, આજ આવે કાલ આવી, આજ આવીને કાલ આવી, પણ આજે થોડાક ફ્રી થઈ ગયા એટલે કે અમે આવી છે.
હા,
મેં કીધું પધારો, કીધું આજે ઘરે જ છે અમે. તો આ તમે આગળ બતાવ્યું કે દેશી બિયારણ, જે આપણે પરંપરાગત દેશી લુપ્ત થતી વેરાયટી દેશી બિયારણની છે, તે બધી અમે કલેક્શન કરી છે. અને કોઈ પણ મિત્રોને કિચન ગાર્ડન, ટેરેસ ગાર્ડન અથવા ઘર પૂરતો ક્યારો કરવો હોય તો અમે કુરિયર દ્વારા મોકલી દેવી છે.
જો આમાં અલગ અલગ બિયારણ છે.
તો અમારો મોબાઈલ નંબર એ નોંધી લેજો, 9724428125. તો ટૂંકમાં આમ ગણો ને તો અમારી પાસે ગયા વર્ષથી 98 વેરાયટી હતી, આ વર્ષે 130 જેવી વેરાયટી અલગ અલગ શાકભાજીમાં થઈ ગઈ છે.
ટોટલ દેશી વેરાયટી છે.
હા, બધા દેશી જ. અને કીટમાં તો અત્યારે મેન મેન શાકભાજી જ ભરવી છે, 22 પ્રકારના જ. એટલે કીટ જ તૈયાર કરી, 22 પ્રકારની કીટ તૈયાર કરી અને આ રીતનું પાર્સલ હશે એ રીતનું આ રીતનું પાર્સલ કરી અને કોઈ પણ મિત્રોને પાર્સલ મોકલી દઈએ. એટલે કોઈને જે હાલ અત્યારે આપણે બજારમાં બિયારણ આવે તે હાઇબ્રિડ આવે છે, એમાં ખાવામાં મીઠાશને ન હોય, અને આપણે દેશી બિયારણ હતા એમાં ખાવામાં મીઠાશ સારી હોય છે.
હાઇબ્રિડ, હા.
એટલે આપણે દેશી બિયારણ બધા લુપ્ત થતા એ કલેક્શન કરી અને અત્યારે ઘર ઘર સુધી આપણે પહોંચાડી રહ્યા છીએ.
ખાસ અને હિતેશભાઈને પ્રાકૃતિક ખેતી કરે, કેટલા વર્ષથી કરો તમે?
છેલ્લા 6 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું અને છેલ્લા 3 વર્ષથી કોઈ પણ મારો માલ યાર્ડમાં કોઈ વેચાણ થતું નથી. ટૂંકમાં ડાયરેક્ટ કસ્ટમર સુધી જ, ઘર સુધી જ પહોંચાડવી છે, રસોડા સુધી જ બધું અમારી વસ્તુ ને શુદ્ધ અને નેચરલ જ.
ડાયરેક્ટ. તમારે
ટૂંકમાં કોઈ પણ વસ્તુ સિઝનવાર કોઈ પણ વસ્તુ જોઈતી હોય તો સિઝનવાર પણ મળી જાય બધાને.
તમારે કોઈ પણ મિત્રો કઈ પણ ઘઉં છે કે બીજી કોઈ પણ આપણે વસ્તુ જોઈતી હોય, બંસી ઘઉં જ રાખો ને.
હા, બંસી ઘઉં હતા અને આ વર્ષે બંસી ઘઉં હતા, આગલા વર્ષે સોના મોતી અને બંસી બે તૈયાર થશે.
અને કોઈને લેવા હોય પ્રાકૃતિક રીતે તૈયાર કરેલા, તો નીચે સ્ક્રીનમાં નંબર દેખાય, એક મોબાઈલ નંબર તમારો આપી દીજો,
મારો મોબાઈલ નંબર છે 97244 28125.
એમાં કોન્ટેક્ટ કરજો. દેશી બિયારણ માટે ટોટલી વસ્તુ આપણે ખેતીની.
બધી વસ્તુ છે. શરબત બનાવવા માટે વરિયાળી અથાણામાં બધે હાલે વરિયાળી છે, આ વરિયાળી છે. આમાં બધા નોખા નોખા દેશી બિયારણ છે, બધા છે અલગ અલગ.
બધી લાલ વાલો છે, રોળી છે, તુરિયા છે.
ગલકા છે, આમાં બીજી વાલર છે, ઘણું બધું બિયારણ છે. આમાં એક એક બતાવી તો કેટલો વિડીયો લાંબો થઈ જાય.
લાંબો થઈ જાય વિડીયો.
એવું છે બિયારણ લગભગ બહુ આ બધા ખાના ટૂંકમાં બિયારણ જ ભર્યા છે, અલગ અલગ બધા ખાના
બધા જો આ બિયારણના જ પડીકા છે.
અલગ અલગ બિયારણ છે.
રહ્યા ને, અલગ અલગ બધા ખાનામાં અલગ અલગ છે.
નોખું નોખું બિયારણ છે.
હજી આગળ પણ હમણાં પછી ફાર્મ ઉપર ને જઈશું એટલે આગળ પણ બતાવશું બધું કે અમારા ફાર્મ ઉપર મેળા પદ્ધતિથી બધું શાકભાજી હાલ ટૂંકમાં જે કલેક્શન ચાલુ જ છે ફાર્મ ઉપર, જે બધું અમારું ઘણું ખરું બિયારણ જે ફાર્મમાં છે અને કાંઈક કલેક્શન કરી લીધું છે.
હા, હા હા.
બહાર જે તમને બતાવશું તો બહાર પણ અલગ અલગ બધા શાકભાજીના જે ખિસ્સા ભર્યા છે, કેરેટ ભર્યા છે, અમારે બેગું ભરી છે, બેરલ ભર્યા છે, એ બધા તમને હજી આગળ પણ બતાવશું.
તો અને કન્ટિન્યુ બ્લોગમાં બનાવી જોઈએ. આપણે ફાર્મની મુલાકાત લેવાની, એ કઈ રીતના એ પ્રાકૃતિક ખેતી કરે, એમાં શું વપરાશ કરે, એ બધી માહિતી એને તમને આગળ વિડીયોમાં જોવા મળશે. તો અને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. તો મિત્રો, એક ખાસ છે ને એક તમને જણાવવાનું છે, આજે આપણે જે વિડીયો શૂટ કર્યો ને તમે આગળથી જોતા હો છો, એમાં ને આગળ થોડોક એક વોઇસમાં પ્રોબ્લેમ થઈ ગયો, કેમ કે ને એક માઇકમાં ને ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું, ચેક કર્યું નહોતું કે ચાર્જિંગ ખૂટી રહ્યું છે. તો એટલે ને જે મારી પાસે જે માઇક હતું ને એમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું, એટલે મારો અવાજ તમને હાવ ધીમો ધીમો આવશે. તો હે ને થોડોક પ્રોબ્લેમ થઈ ગયો તો હે ને ચલાવી લીજો આજના વ્લોગ માટે. જો કે ઘણો ખરો થોડો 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 અવાજ આવતો એટલે બહુ વાંધો નહીં આવે, પણ ચલાવી લીજો આજના વ્લોગમાં. અને અત્યારે હે ને મિત્રો 9 વાગી ગયા છે ને એને પાણી વાળીશું. ઝીંઝવામાં બહુ વાર લાગે પીતા, ને એને અહીં બેઠો છું અને વિડીયો એડિટ કરતો હતો. આ તો લાલ લે, આ તો માઇક તો બંધ થઈ ગયું, મોટો પ્રોબ્લેમ કીધું આ તો થઈ ગયો વોઇસનો. પણ વાંધો નહીં આવે, થોડો થોડો આવતો હતો ને ડમરા બોલે ન કરે. આ બાજુ જો પાણી તો અહીં પોગ્યું નથી, અહીં પોગે ને પછી વાળવા જવાનું. ચાલો હવે ડાયરેક્ટ તમે આગળ વિડીયો કન્ટિન્યુ કરો. મિત્રો, આપણે છે ને હિતેશભાઈની આપણે વાડી આવી ગયા છે, પ્રાકૃતિક ફાર્મ, હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ એવું કંઈક નામ છે ને.
હા, હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ.
જો અહીંયા છે ને બધા બેરલ પીડ્યા છે, ઓલી સાઈડ બેડ પીડ્યો છે. આમાં શું છે હિતેશભાઈ?
આમાં છે આપણે ગૌમૃતમ બેક્ટેરિયા છે અને આ બેરલમાં આંકડાનું દ્રાવણ આપણે બનાવેલું હતું. પછી ત્યારબાદ એની બાજુમાં બેરલ છે, એમાં 10 પર્ણી અર્ક હતો.
બરાબર.
એટલે ટૂંકમાં સીધા ડાળખા નાખી દીધા છે, વાહમાં બનતો જાય.
ટૂંકમાં કડવા વનસ્પતિ હોય એના પાંદડા ને એવું બધું.
હા, કડવા વનસ્પતિના પાંદડા ટૂંકમાં નાખેલા એમાં બધાય.
ઓલી સાઈડ બે જોઈ.
પછી આ જીવામૃતની બેગ છે, ટૂંકમાં બાયોગેસ્ટર એને કહેવાય છે. એટલે એ આ બેરલમાં બધું મિક્સ કરી નાખી દઈને વાલ ખોલ્યો એટલે બાયોગેસ્ટરમાં અંદર વયું જાય. પછી એમાંથી ટૂંકમાં તૈયાર સીધું જ લિક્વિડ નીકળે, કોઈ ગાળવાનો પ્રશ્ન રહેતો નહીં.
હા,
લાલ ભીંડા.
લાલ ભીંડો રહીએ આપણે વાડીએ. આ બાજુ જો મેળા પદ્ધતિથી એને શાકભાજીનું વાવેતર હતું. આપણે એને મોડા આવ્યા છે થોડાક, શિયાળામાં આવ્યા હોત ને તો બધી તમને દેખાડત બધી મસ્ત મજાની શાકભાજી બધી.
ઉનાળો આવી ગયો ટૂંકમાં. હવે ઉનાળાનું ટૂંકમાં બધું સુકાવા મળ્યું પાણીના હિસાબે, બધી પાણીનો પ્રશ્ન વધારે છે અમારે. આ શિયાળુ પાકમાં ટમેટી માથ ચડી ગઈ, નકર ચોમાસામાં બધા વેલાવાળા વસ્તુ હતી, દૂધી છે, ગલકા છે.
હા, જો ગલકા સોઈટા છે અમે.
આ ગલકા એ તમને ટૂંકમાં છે, એટલે ઉનાળુ શાકભાજીના વેલામાં શાકભાજી એ ચાલુ છે હોતાને.
હા, ગલકા થયા રાખે, ગલકા નો વાંધો આવે.
હા, એટલે ગલકા એ થયા રાખે.
બાકી આ બાજુ જો દેશી પપૈયા,
તમે ઝીણા ઝીણા આપણે નથી ખાતા.
શેરી તમે
શેરી ટૂંકમાં હાલ્યા રાખે આપણે ઘર પૂરતું શાક, એનો ઉનાળાનું પણ ક્યાંય બકાલું ટમેટા લેવા નહીં જવું પડે, એનો થોડા થોડા પીવે એટલે એનો હાલ્યા રાખે શેરી ટમેટા.
ખાવાનું વેસાતું ન લેવા
આ મિલેટના ક્યારા હતા અને શાકભાજી ટૂંકમાં બિયારણ, ટૂંકમાં આ ભાગમાં હોરું બિયારણ જ હતું.
પછી ટોટલ સામે ઓલો થાંભલો દેખાય ને મિત્રો, આમાં બિયારણ હતું, શાકભાજી ને મિલેટ ઘાસ, મિલેટ પાકો ને બધા. જો
આ નેપસિયર ઘાસ આવી ગયું પશુ ગાયું માટે, પશુ ચારા માટે.
કઈ માટે આમ તો જો પાલક થઈ ગયું પડ્યો સામે.
પાલક હજી અમારું બિયારણ લગભગ ઘણું ખરું ખેતરમાં પડ્યું છે હવે, અને આ પાલક હજી એમને સુકાય છે, હવે ટૂંકમાં સુકાઈ ગયો છે.
હા, પાલક.
પાલક ટૂંકમાં મોડો પાકતો હોય છે એટલે પાલક બધાની વાહે રહી જાય છે.
હા, પાલક બહુ આવે.
આ ત્યારબાદ કસુંબી કેસર આમાંથી વીણી લીધું છે અને હવે આમાંથી બી કાઢ્યું અમે. આ પાછા કસુંબી કેસરના છે. પછી આગળ આ કેરબામાં રહ્યું ને બી, એ આ મૂળાનું જ છે, પણ આપણે મૂળા મોગરીવાળો મૂળો આવે ને, આ એનું બિયારણ છે, એ આમાં કાઢવાનું છે ટૂંકમાં એ અમારે.
હા, અને મિત્રો પાણીની થોડીક અછત છે, સૂકો વિસ્તાર એટલે ઉનાળામાં ને પાણી ઓછું હોય. ત્યાં ત્યાં તો રીંગણા વીણવાના બાકી છે.
એ જો આ રીંગણા જે બાકી છે, પાણી વગરના લંઘાય છે.
હા, પાણી વગર જો લંઘાય છે. બાકી ગયો બિયારણના રાખ્યા લાગે.
બિયારણમાં પેઠા છે, પેઠા જે આપણે સફેદ પેઠા આગ્રાના કહીએ ને, એ આ પેઠા છે.
આ દેશી દૂધી
આ દેશી લાંબી દૂધી દેશી.
લાંબી બહુ થાય મારે. હા, બહુ લાંબી થાય મારે.
હા
શાક મિત્રો મસ્ત મીઠું થાય એનું.
અને શાક મીઠું થાય. હા,
આ છે ગલકા.
હા, એ અંદર આમ જઈશો એટલે તે જે અંદર
ગલકી હે, ગલકી હું.
ગલકા છે, ટુકડા ટુકડા ગલકા.
હા મિત્રો, 2 થી 3 ને હળદર
જા હળદરના હતા. જો આ અમારી જમીન જેટલી ભરભરી પોષી થઈ ગઈ ને આમ ઉપાડ્યું ને તો હળદરના ગાંઠિયા પણ ઉપડી જાય. જો
હા, એ મિત્રો મસ્ત છે, પ્રાકૃતિક હળદર.
સરસ છે હો મિત્રો, પીળી દીધી છે.
કાપો તો અંદર કેવી પીળાશ નીકળે છે. બસ એક જ એક જ છે. જો
હો, જો અંદર પીળી થઈ ગઈ.
ટૂંકમાં જે આ સેજ લંઘાય ને સુકાય એટલે કલર એકદમ આવી જાય છે.
હા, હજુ આમાં કલર આવશે હજી.
જમીનમાં થોડીક છે એટલે આ કલર જે આવી જાય ફૂલ એકદમ.
બધી ટોટલ વસ્તુ તમારે ઉનાળા માટે ત્યારે છાશમાં નાખવાનું પાવડર ને આવું ઘણું બધું રાખે આપણે હિતેશભાઈ.
હા, સાસ મસાલો ઘણું બધું બનાવીશ ટૂંકમાં.
હળદર છે.
હળદર પાવડર કરી છે. પછી આપણે આ ફળ માખી નુકસાન કરતી હોય તેના માટે મૂકેલું છે. આ ઓલા યલો સ્ટીકર એ મૂક્યા પણ એ પવનના તૂટી ગયા છે.
જીવાત એમાં ચોંટી જાય.
જીવાત કંટ્રોલ ટૂંકમાં ચોંટી જાય એમાં. એટલે બધું મિશ્ર પાકમાં જ મોડલ અમારું. જો મિત્રો આ શું છે, આવું કોઈ જોયું એ પછી કોમેન્ટ કરજો, એટલે જવાબ આપશું.
હા
જો આવું વસ્તુ કોને જોઈએ છે, આ હોહરી સાઈડમાં છે, અંદર હોતન બતાવજો.
મિત્રો, આપણને તો ખબર છે શું છે ઈ.
કમેન્ટ કરજો ખાસ શું છે આ અંદર બતાવવાનું.
હા, થોડુંક વાવેતર મોડું હતું. અને મધમાખી જો અંદર કેટલી અત્યારે છે, તમે મધમાખી તમે જો, પ્રાકૃતિક ખેતીમાં મધમાખી વધારે આવતી હોય છે, કેમિકલનો ઉપયોગ ન થાય ને એટલે, અને જેટલું ફલનીકરણ થાય એટલો ફાયદો ટૂંકમાં.
મધમાખી જો ઉડે મિત્રો. આ આવવાથી ફલનીકરણ થાય અને નકરી જ ઉડે એમ મિત્રો માખી. જાણે કેમ મધ બેસી ગઈ એવી ઉડે. કયો પાક છે કમેન્ટ કરજો.
હા, જુઓ જુઓ, હું અંદર આવ્યો એટલે જુઓ માખી ઉડી, હોરે હોરી એવડી છે, હોરા સામાં એટલી મધમાખી બેઠી છે. આપણે એમ થાય આખું ઝુંડ આખું ઉડીને અહીં બેસી ગયું છે મધ, એ રીતનું રસ લેવા ફલનીકરણ થાય છે ટૂંકમાં અમારા ફાર્મમાં.
હા, ને મિત્રો આપણે છે ને ગૌકૃપા અમૂલતમ બેક્ટેરિયા રહે ને એ લઈ જવાના, આમાં છે ને મલ્ટીપ્લાય થઈ જાય.
હા,
લીટર જેવું હોય ને પાણી, એમાં પછી મલ્ટીપ્લાય થઈ જાય. એ આપણે એને ખાસ આ માટે જ આપણે આવ્યા હતા વાડીએ, પણ મુલાકાત થઈ જાય અને આપણું કામ થઈ જાય, બે કામ થઈ જાય.
કામ થઈ જાય ને આપણને જાણકારી મળે હું હું વાવવાથી હું ફાયદો થાય, મિશ્ર પાક છે.
હા
જોકે આપણે મિશ્ર પાક તો ઘણા વર્ષોથી ચાલુ જ છે, નકરો પાક તો હોય નહીં આપણને ખબર.
કાંઈક નવું એક જ વસ્તુ જોવા મળે એમ.
હા હા, જો
હા
હું તમારે વેલા આવ્યો તમને એક જ વસ્તુ મને જોવા મળે, તમે આવ્યા તો તમને એક જ વસ્તુ નવી જાણો. એટલે ગમે કોઈ પણ વ્યક્તિને એમ થાય કે મારી પાસે છે અનુભવ છે, પણ ન હોય.
હા
મારી પાસે હું ભલે આટલી પ્રાકૃતિક ખેતી કરું, મારી પાસે અનુભવ છે, પણ હું ગમે એના બીજા જઈશ ને તો મને એક પોઈન્ટ નવો કંઈક જોવા મળશે.
હા.
એટલે આવું જોવા જાણવા ગમે ના મળે જાય.
આમાં શું હોય મિત્રો, હું આપણે હિતેશભાઈ વાડી આવ્યો તો મને જાણકારી ન હોય ને એ હિતેશભાઈ ને, હિતેશભાઈ પાસે જાણકારી ન હોય એ મારી પાસે હોય, એટલે આવું બધું જાણવા મળે.
એટલે એકાબીજા પાસે કાંઈક એકાદો પોઈન્ટ તો જાણવા મળે જ જોવા.
હા,
એટલે એકાબીજાની મુલાકાત કરવી, જાણવા જોવા કંઈક મળે. એટલે આવું ખેતીમાં આપણે નવો નવો અનુભવ થાય, શું પરિસ્થિતિ કોની કેવી છે, ખેતરમાં શું હાલત છે.
જાણવા મળે ટૂંકમાં આપણને.
આ તો હવે હાવ હાવ નાના છે હો, નાનામાં નાના છે, નકર તો મોટા લટા હતા, બે બે અઢી અઢી કિલાના હતા.
હા, તો મિત્રો જો આ બાજુ છે ને હિતેશભાઈની ગાયું અને ભેંસું ને એવું બધું બાંધ્યું છે.
આપણે એક વર્ષ નથી થયું પાળીએ, કેટલું આપણે જોઈતું હતું. હા, 2.5 કિલોની.
એટલે કે
ચાલો ડાયરો, જો અમારા વિદ્યાર્થી આવી ગયા સ્કૂલે જ પરીક્ષા દઈને. હિંગલી ને ઓલી કાંઈ એક બેઠો જોયો. આજે અમારા વિડીયોમાં તમે આવી ગયા, તમે જોવો ને અમારા વીડિયો. હે, તારું નામ તો કે? રિદ્ધિ. ને તારું નામ? સિરાજ. આપણે એને વિડીયોમાં આવી ગયા બે. આપણે વીડિયો આવશે કાલ સાંજે, જોવો હે ને?
અમારા વિડીયોમાં જોઈજો, ટૂંકમાં અમારી પણ ચેનલ છે હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, એમાં વિડીયો અમારા સિરાજના ઘણા બધા છે, રીંગણીના બેયના ખેતીમાં મૂકતા હોય.
હા, અને આ ખાસ મિત્રો એમની પણ ચેનલ છે, ડિસ્ક્રિપ્શનમાં ને લિંક નાખી દેજો, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. એમાં પ્રાકૃતિક ખેતીની બધી ટોટલ માહિતી આપે છે એમાં, તો એને સબસ્ક્રાઈબ જરૂર કરી દીજો બધાય. હિંગલાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ આપણે ચેનલનું નામ છે, તો સબસ્ક્રાઈબ કરી દીજો બધાય. ને હાલો ડાયરો, હવે ને 11:30 થઈ ગયા ને હવે હે ને નીકળે, કેમ કે હે ને પછી તડકો થઈ જાય.
સેટું બહુ વળી જાય, તડકો થઈ જાય.
હા, 60 કિલોમીટર જવાનું.
શેઠું થાય, ઘણું શેઠું થાય ને
હા, પછી એવું લૂ મંડી જાય આવા એટલે ને પછી આરામ કરવો પડે વચમાં ઘડીએ ઘડીએ. એટલે હજુ બપોરે 1-2 વાગ્યા સુધી તો એટલી બધી લૂ ન લાગે, તો અત્યારે એમ નીકળી જવાનું.
બપોર પછી, બપોર પછી 3 થી સાંજના 5 વાગ્યા સુધી લૂ જ આવે.
વધારે બપોર પછી.
હા.
બપોર સુધી તડકો ન લાગે, બપોર પછી બહુ તડકો.
અને ખાસ તમને ને જણાવતા તો ભૂલાઈ જ ગયું કે આપણે હિતેશભાઈ એને ઘણા બધા સન્માનપત્ર એને મળેલા છે, પ્રાકૃતિક ખેતી કરે ને. બધું અહીં ક્યાં તમને બતાવું, આ બધા ને સન્માનપત્ર આપેલા છે બધા.
ઘણા બધા છે આ
જો આ સાઈડ હોતે એક નીચે હોતે છે, જો એવડું
ને અહીંયા જો બાજરો જો આવા કોઈ બાજરાના ડુંડા જોયા હોય તો કમેન્ટ કરીને જણાવો.
લાંબા લાંબા ડુંડા. ને અહીંયા રાખી ફાઇલ છે જો, આ બધા સન્માન પત્ર જ હશે ને,
એ છે શાકભાજીના અલગ અલગ ફોટા, બધા શાકભાજીના ફોટા છે ને સન્માન પત્ર છે, બધી મિક્સમાં છે ટૂંકમાં.
ફોટા હશે બરોબર, ચીબડા ને એવું બધું છે.
જે આપણે મસાલો કહેતા ને સાસનો મસાલાનું છે. પછી જે આપણે બીજ દૂધીમાંથી કાઢી લેવી તો એ દૂધી નાખી નહીં દેવાની, ચકલી કરીને જો આપણે ઉપર એ રીતના બનાવેલા હોય
ચકલી માળો બનાવી દીધો. જ્યાં રહ્યા ઓ સામે રહ્યા
હા, એ વાંધો
તો.
કેવું લા કણાઈ રહ્યા.
ચકલી બનાવી.
પછી જે આ બીજા અમૃતનો ફર્ક છે, આ બીજા અમૃતનો પટ મારેલા દાણા છે, આ નીચે છે કેમિકલના, આ બીજા અમૃતના છે. આ દૂધી જવો તે
હા, 4 ફૂટની દૂધી એ 5 ફૂટની.
એટલે પ્રૂફ ઘણું બધું મારી પાસે, પણ આ ટૂંકમાં જો બધા સન્માન પત્ર અલગ અલગ છે, ફાઇલ બનાવેલી છે, ટૂંકમાં મોટું મોટું ફટાકે આપણે બતાવી દઈએ.
હા.
ઘણા બધા ટૂંકમાં છે. આવી ફાઇલો તૈયાર કરવી તો 17 ફાઇલો થઈ જાય એટલા પ્રૂફ છે ટૂંકમાં.
હા.
ટૂંકમાં બહુ ફાઇલો નથી બનાવતા.
અને બીજું ખાસ મિત્રો, જૂના જમાનામાં લાઇટ નથી ને તો શેનો ઉપયોગ થતો આપણે અંજવાળા માટે, એ વસ્તુ જો આવી રહી. મેં તો આના ફાનસ કહી, તમે શું કહો કમેન્ટ કરજો. આ છે ને સ્પેશિયલ કેરોસીનથી હાલે જગ્યામાં.
આપણે ઘરે છે પણ એ ક્યારે આપણે વીડિયો બતાવ્યું નથી, પણ હળી ગયું હે.
એ રહ્યો છે આ. પડી વપરાશ ન થાય એટલે ખરાબ થઈ જાય પડી પડી ગમે એ વસ્તુ.
અહીંયા જો એમ નામ પડ્યું હે. એને ફાનસ કહીએ અમે. તમે શું કહો, કમેન્ટ કરીને જણાવજો. આપણે છે ને ઘર બાજુ નીકળી ગયા છીએ. મારે કેવો એ મિત્રો મસ્ત મજાનો ઉપર બે બાજુ ને ઉપર ઝાડવા અને નીચે રસ્તો. પેલા કેમ હા, આગળ તે મસ્ત મજાનો હે ને છાંયો આવશે આગળ.
નો આવે ને સાહેબ.
હાલો ડાયરા, આ સાથે જ અને આજનો બ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.